nadiadના સંતરામ મંદિર ખાતે જરૂરિયાતમંદોને સાધન સહાય અર્પણ કરવામાં આવી હતી. વિશ્વ પ્રસિદ્ધ સંતરામ મંદિર nadiad જનસેવા એ જ પ્રભુ સેવામાં માને છે, ત્યારે જનસેવા અંતર્ગત પ્રતિવર્ષ નાત જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદોને સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાય છે. જે અંતર્ગત સંતરામ મંદિર nadiad ખાતે સંતરામ મંદિર nadiadના મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજના વરદ હસ્તે અને ત્યારબાદ પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજના હસ્તે સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. મહારાજ દ્વારા આ પ્રસંગે ઉપસ્થિત સૌ લાભાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા, જેમાં બેતાલીસ ત્રિપલ સાયકલ, પાંત્રીસ સાયકલ, કુલ સત્યોતેર જેટલી ત્રિપલ સાયકલ અને સાયકલો અર્પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત વર્ષ દરમિયાન વ્હીલચેર, બગલઘોડી જેવા સાધનો પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. આ સાધન સહાયદાતાઓના દાન અને સંતરામ મંદિર સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આપવામાં આવે છે. આ કાર્યક્રમ માટે ગિરીશ પટેલ સહિત સંતરામ મંદિરના ભક્તો કાર્યશીલ રહે છે.
જય મહારાજ. યેન કેન પ્રકારેણ યસ્ય કસ્યાપી દેહિન સંતોષમ જનયેત પ્રાજ્ઞ તદેવ ઈશ્વર પૂજનમ. આ સૂત્ર બ્રહ્મલીન ગુરુ મહારાજે આપેલું છે. ગિરીશભાઈ અને એમની ટીમ આજના દિવસે રામદાસજી મહારાજની આજ્ઞાથી છેતાલીસ ટ્રાયસિકલ અને પચાસ સાયકલ જરૂરિયાતમંદોને આપે છે. જેને જેને મળી છે એને યોગીરાજ અવધૂતશ્રી સંતરામ મહારાજના આશીર્વાદ અને એમને જીવનમાં ઉપયોગી થઈ રહે એ જ ભાવના સાથે સર્વને જય મહારાજ.
વિકલાંગોને ટ્રાયસિકલ, બાઇસિકલ બધું આપવામાં આવ્યું છે અને આખા વર્ષ દરમિયાન વોકરો લગભગ એકસો એંસી જેવા આપ્યા છે અને વ્હીલચેરો પણ ત્રીસેક જેવી આપી છે અને જરૂરતમંદોને બગલ ઘોડી આપવામાં આવે છે. આ મહારાજશ્રીની સેવા દરેક જગ્યાએ પહોંચે છે. આભાર. જય મહારાજ.
રિપોર્ટર સચિન પંડ્યા સાથે CHAKRAWAT NEWS Anand.